શહેરના ખારગેટ વિસ્તારમાં ખુલ્લી તલવાર સાથે આતંક મચાવતા શખ્સનો વિડીયો આવ્યો સામે. BHAVNAGAR શહેરના ખારગેટ વિસ્તારમાં ખુલ્લી તલવાર સાથે આતંક મચાવતા શખ્સનો વિડીયો સામે આવ્યો હતો, જેમાં આરોપી શખ્સ દ્વારા ગાડીની માંગણીને અસ્વીકાર કરાતા યુવકની ગાડી પર આરોપી શખ્સ દ્વારા તોડફોડ કરવામાં આવી હતી, જે બાબતે પોલીસ ફરિયાદ કરાતા પોલીસ દ્વારા તેની વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
મારું નામ હર્ષ દીપકભાઈ મહેતા છે. અત્યારે રહું છું ડોન ચોકમાં. ખારગેટે હું મોબાઈલ રિપેરિંગનું કામ કરું છું. ત્યાં આગળ એક જય વોરા કરીને ને ઈજાન કરીને બે જણા આવેલા. મને ગાડી માંગેલી મારી, મેં ગાડીની ના પાડતા મારી ગાડી તોડી નાખેલ છે ને ઘરમાં તોડફોડ કરેલ છે. એક ફોન ચોરી ગયા છે, બરાબર. પછી થોડીક વાર પછી તલવારને છરીયું લઈને આવે, મારા મમ્મીની સામું મને મારવાનો પ્રયત્ન કરેલ, બરાબર. ને હું બાજુના ઘરમાં વયો ગયેલ ને મેં પોલીસને ફોન કરેલ, પોલીસ તરત આવી ગયેલ. પછી અહીંયા સી ડિવિઝન આવેલા છીએ.